કોંગ્રેસ શાસિત માંડવીના આ વિસ્તારને જાણી જોઈને અવગણના કરાય છે. સલાયાના વાઢેર વિસ્તારમાં વિકાસ માત્ર કાળા કાગળિયા પર. લોકોએ આગામી ચૂંટણીમાં મત બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. માંડવીના સલાયા વિસ્તારમાં આવેલ વાઢેર વિસ્તારના લોકો છેલ્લા 12 મહિનાથી અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. પાણી જેવી મૂળભૂત સુવિધાઓથી વંચિત રહી ગયેલ આ વિસ્તારની હાલત અત્યંત ગંભીર બની ગઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે અહીં છેલ્લા એક વર્ષથી નળનું પાણી આવતું નથી અને લોકોને ટેન્કરો દ્વારા પાણી ખરીદીને જીવન ચલાવવું પડે છે. ઉપરાંત વિસ્તારની ગટરો પુરાઈ ગઈ છે અને રોડ વચ્ચે આવેલ ચેમ્બરના ઢાંકણ તૂટેલા છે, જેના લીધે ગટરના ગંદા પાણી અહીં નીકળી રહ્યા છે. રોજિંદા વાહન વ્યવહાર અને આરોગ્ય માટે ગંભીર માહોલ ઊભો થયો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે કોઈ નાના કે મોટા વાહન આ તૂટેલા ઢાંકણ પર પસાર થાય તો કોઈ દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. સ્થાનિક રહીશો નગરપાલિકાને નિયમિત રીતે પાણી, ટેક્સ અને સફાઈ વેરો ચૂકવે છે, છતાં પણ આ ગેરવર્તનથી આ વિસ્તારના લોકો અંધકારમય જીવન જીવી રહ્યા છે. લોકોના આરોપ મુજબ માંડવી નગરપાલિકા અને સ્થાનિક કાઉન્સિલરોને વારેઘડીએ ફરિયાદો કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વાઢેર વિસ્તાર માંડવી નગરપાલિકાના વોર્ડ 5માં આવે છે, જ્યાંથી 4 કાઉન્સિલરો ચૂંટાયા છે અને વોર્ડ કોંગ્રેસ હેઠળ આવે છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે કોંગ્રેસ શાસિત આ વોર્ડમાં ખાસ કરીને વાઢેર વિસ્તારમાં જાણી જોઈ અન્યાય અને અવગણના કરવામાં આવે છે. આવતી ચૂંટણીઓમાં બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. વિસ્તારના આશરે 1800 જેટલા મતદારો અને લગભગ 450 મકાનો ધરાવતા વાઢેર વિસ્તારમાંથી લોકોનો આક્રોશ નીકળી રહ્યો છે. રોષે ભરાયેલા રહેવાસીઓ જણાવ્યું છે કે જો સમસ્યાઓનો ઉકેલ નહીં આવે તો તેઓ આગામી નગરપાલિકા ચૂંટણીમાં મતદાનથી દૂર રહીને બહિષ્કાર કરશે. લોકો બૂમો પાડી પાડીને કહી રહ્યા છે, અમારા વોર્ડના કાઉન્સિલરો ક્યાં ગયા છે? અમે દર મહિને ટેક્સ ચૂકવીએ છીએ, છતાં પણ પાણી માટે ટેન્કર મંગાવવો પડે છે. જો ચૂંટણી પહેલા અમારું સાંભળવામાં નહીં આવે તો અમે મતદાન નહીં કરીએ. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમે પહોંચ્યા છીએ માંડવીના સલાયા વિસ્તાર મધ્યે. જ્યારે સલાયા વિસ્તાર એટલે બહુ મોટો વિસ્તાર છે આ, ત્યારે અત્યારે સલાયા વિસ્તારની અંદર વાઘેર ફળિયો જે આવેલો છે, જે વાઘેર ફળિયામાં કુલ 450 જેવા મકાન છે આ વિસ્તારની અંદર અને 1700થી 1800 જેવી વોટિંગો આ વિસ્તારની અંદર થાય છે. ત્યારે વોટિંગ દરમિયાન હંમેશા પોતાના વોર્ડના કાઉન્સિલર ઉપર જ ભરોસો કરી અને વોટિંગ આપતા હોય છે. ત્યારે તમે આ વિસ્તારની આપણે વાત કરવા જઈએ તો ઘણા સમયથી હું મારા કેમેરામેનને કહીશ કે આ વિસ્તારની અંદર આવા ગટરોના જે ઢાંકણા જે છે એ ગટરો બહાર ઉભરાઈ રહી છે અને ગટરની લાઇનની ચોકઅપ થઈ ગયા છે. ત્યાં સુધી પણ અહીં નગરપાલિકા દ્વારા કોઈ જાતની સફાઈ કરવામાં નથી આવતી. તેમજ અહીં કચરાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઢગલાઓના ઢગલા અહીં વિસ્તારની અંદર જોવા મળે છે. ત્યારે લોકોમાં ભય છે, નાના બાળકો પણ અહીં આ વિસ્તારની અંદર ઘણા બધા છે, તો લોકોને ભય છે કે અહીં કોઈ મોટો રોગચાળો ના ફાટી નીકળે. તે હિસાબે અહીં સ્થાનિક લોકો જે વાત કરી રહ્યા છે તેવા ગંભીર આક્ષેપો નગરપાલિકાના કાઉન્સિલર ઉપર કરી રહ્યા છે. ત્યારે આપણે વધુ વિગતો જાણશું અહીંના સ્થાનિક લોકો પાસેથી.
મારું નામ છે અબ્દુલ્લા હસન વાઘેર ભૂસર, વોર્ડ નંબર 5 મ્યુનિસિપાલિટીનો. અમને પાણીની અને ગટરની બહુ જ તકલીફ છે. પાણી આવતું જ નથી અને ગટર એવી ખરાબ આવે છે, મજા કંઈ નીકળતો ગટર નીકળવો આવતોય નથી ને આવે છે તો એનાથી બનતા નથી.
આ જે સમસ્યા છે તે સમસ્યાને લઈને નગરપાલિકાને આપ રજૂઆત કરેલી હતી?
હા, કરેલ છે ને બે વખત આવી ગયા તો એનાથી બંધ નથી થતું ગટર.
તો શું આપનું કહેવું છે, તંત્રને શું અપીલ કરશો આપ?
તંત્ર હમણાં સાવ બગડી ગયું છે, પહેલાં જેવું કામ નથી કરતા હમણાં.
આ વિકાસની વાતો કરી રહ્યા છે તો શું કયા વિકાસ થયા છે આ વિસ્તારમાં?
વિકાસ અત્યારે વિકાસ છે જ નહીં, હેરાની ગતિ જ છે, બધાની તકલીફ જે છે, બીજું કંઈ નથી. આ ખોટી ખોટી વિકાસની વાતો જ કરે છે, બાકી કામ નથી કરતા, ખાલી વાતો જ કર્યા કરે છે. અમને કેટલી તકલીફ છે ભગવાન જાણે છે, અમારી હાલત એવી બની ગઈ છે.
ને વાઘેર ફર્યો ને ગટર લાઈન બી અસાં વટि जरा फूल वाए थी ने पाणी पीते जो समूड़ो नथो अचे। असीं ट्रैक्टर खणाए खणाए ने असीं भुख भेरो थी विया आहियूं।
આ કેટલા સમયથી પાણી નથી આવતું?
हाणे कॾूणू 12 महीना थिया पुत्र।
તો આપના અહીંયા વોર્ડમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને નગરપાલિકાને આપ રજૂઆત કરેલી છે?
मड़े आहे असांजो जेकी चाहे से आहे, मड़े रजूआत थिए लाइ असीं ॾुसियूं हाणे कुड़ो करियूं, हाणे कब्रिस्तान में वञे वारा आहियूं। पाणी जा केतिरा ट्रैक्टर खणायूं, हाणे असांजे लुगड़ा धुते लाइ पाणी नथो जोड़े असांखे। ने मां मुंहिंजा वाला तोखे बराबरि चवां थी भला ट्रैक्टर मुंहिंजा न थिया हूंदा त उहे 3, 4, 5 हज़ार ट्रैक्टर थी विया आहिनि। पाणी वारा सफ़ाई करण लाइ अचनि था, पर बंदि नथो थिए ने ॿुहार कढण लाइ समूरो नथा अचे असां वटि।
ટેક્સ ભરો થા, વેરો ભરો થા?
हा, टैक्स त असीं 12 ने 12 महीने भरियूं था पाणी जी, जाॻाईअ जी। पोइ हाणे हिकिड़ो कन अहिड़ा ॾुखी आहियूं असीं। सरकार आहे असांजो, माई बाप आहे असांजो, कंहिंखे सहारो करे। हा, असांजी हीअ हालतूं ईअं छटे से बीमारियूं थी अचे थियूं। हिकिड़ो विशाल पटेल जेको पर खटे थो असां वटनि। हा, आउं सची चई ॾींदीसि इहो।
અમારું નામ અબ્દુલ્લા મોહમ્મદ ધોડિયા, વાઘેર સમાજના માજી પ્રમુખ છું. હવે કેટલા વર્ષ થયા આ જે ગટરું ને આ અમારા એરિયામાંથી જેટલો આ અમારા એરિયામાંથી જેટલા ગટર અને ગંદકી ફેલાય છે, કેટલા વર્ષ સુધી અમે એની અરજી રિપોર્ટ કરીએ છીએ નગરપાલિકામાંથી, હજી સુધી કોઈ પણ માણસો અહીંયા નગરપાલિકાવાળો પૂછવા કરવા માટે આવ્યો નથી. અમારા જ્યારે મોટા દિવસ હતા, મોહરમના તહેવાર હતા, ત્યારે પણ અમે પોતે ગયો હતો નગરપાલિકામાંથી ને નગરપાલિકામાંથી બે વખત એને કહીને આવ્યો હતો, અમારા આ એરિયામાંથી ગંદકી ફેલાય છે ને ગટરની સમસ્યા છે. હજી સુધી અમારા પાસે અમારા કાઉન્સિલર છે એ પણ અમે દાદ નથી લેતા, કારણ કે આ જે અમારી સમસ્યા છે, અમે વાઘેર સમાજના જેટલા માણસો આ છોકરા ઊભા છે એનામાંથી કદાચ ગંદકી ફેલાય છે ને કાંઈ થાય એની નગરપાલિકા જવાબદારી છે સાહેબ. હવે અમારું ઘટમાં ઘટ કાંઈ નહીં કાંઈ નહીં તો અમારા જે નાની પેઢી છે ને અમારા છોકરા જે સ્કૂલોમાંથી જાય છે એની યુનિફોર્મ ખરાબ થાય છે અને અનેક જાતનું એના પગમાંથી ગુમરા નીકળે છે અને આ ગંદકી આવે તો અમે વાઘેર સમાજના માણસો છે અને અમારા બચ્ચા છે કેવી રીતે જીવતી રાખશે?
આ વોર્ડ નંબર કેટલામાં આવે છે?
અમારા વોર્ડ નંબર આવે છે 5.
અને કાઉન્સિલર કોણ કોણ છે?
કાઉન્સિલર એક છે કોંગ્રેસમાંથી ચૂંટેલા છે અમર અલિયાસ ભટ્ટી, આદમ થઈમ અને એક લેડીઝ છે સલિતાબેન ને બીજી લેડીઝ છે આસિફ સુમરાની ઘરવાળી. ચાર ચાર કાઉન્સિલર છે. કારણ કે એના અહીંયાથી જે ગંદકી આવે છે એનામાંથી એક વખત અમારા પાસેથી વોટ લઈને હાલ્યા જાય છે, પછી એની પૂછાપ નથી કરતા અમારા માછીમારની. મહેરબાની કરીને નગરપાલિકાવાળાને સરકારને.
અને બીજી કઈ રીતની સમસ્યાઓ સામે આવી છે આ વિસ્તારમાં?
આ બીજી સમસ્યા તો અનેક સમસ્યા છે, કારણ કે એક પાણી આવે છે, પાણી પણ અમારા પાસે પૂરા નથી આવતા. વેરા પોપીસ ટેક્સ વેરા અમારા પાસે નગરપાલિકા પૂરો ઓગારે છે પણ પાણી નથી આવતો. આ ગટરની સમસ્યા છે, લાઇટની પણ અમારા પાસે વોલ્ટેજ નથી આવતા, એ પણ અમારે સમસ્યા છે.
અગર જો આ સમસ્યાનો હલ નહીં આવે, ઘણા સમયથી આ સમસ્યા આ વિસ્તારની અંદર ચાલી રહી છે, અગર જો આ સમસ્યાનો હલ નહીં આવે તો આગામી ચૂંટણીમાં આપ કઈ રીતના બહિષ્કાર કરશો?
આ જે સમસ્યા અમારી હલ ન થાય તો અમારે જૂની પેઢી જેટલા છોકરા બેઠા છે, આ જે કાઉન્સિલરને આ જે ચૂંટાવીને આવ્યા છે, અમે આવતે બીજી ચૂંટણીમાંથી એને આવવા ન દઈએ. એ અમારા છોકરા જે જેટલા બધા ઊભા છે એનામાંથી તમે કેમેરો ફરાવી નાખો, આ બધે છોકરા છે અમારા જે વોટિંગ છે એ એને કેને વોટ દેવાની સમસ્યા નથી, કારણ કે એ લોકો અમારા કામ નથી કરતા. આ જે અમારો જો યુવા સર્કલના છોકરા છે એ અમારો કોઈ પણ સમસ્યા આવે તો એ છે બે ત્રણ જણા છે અમારે મૂંધો ઉપાડીને હું પહોંચી જાય છે. અમે લંગડા માણસો, મોટા માણસો થઈ ગયા છે, અમે ક્યાં જઈએ દાદરામાંથી ચરોતર કરીએ.
પાણી નથો અચે, 12 મહિના થયા ને એ ગટરે में હાણે અસાંखे બીમારી थी वञूं। इहे असांजे झांपे में गटरूं नाड़ियो, असांजे बच्चे खे जुलाब ने उल्टियूं कोलारा थी आया। इहे हिकिड़ा असीं पाणी जा टैंकर खरायूं, हिकिड़ा असीं दवाऊं कनो। नगर पालिका जो नक न आहे, कॾहिं छॾे आयो आहे जेको असांजी सॼी सेरी अहिड़ी कनी ठही पई आहे। सॼी सेरी जी सफ़ाई समूरी न आहे, हिकिड़ा कचरा, हिकिड़ियूं गटरूं, हिकिड़ा पाणी नथा अचे। असीं वॾपुर में पाणी भरियूं था ने गूं आई था, मुतर आई था, असांजे बच्चे खे उल्टियूं न जुलाब।
તો આ વિકાસની વાતો કરે છે તે
नथो कचरो खणी वारो अचे। मुंहिंजो पुत्र करे आयो, आयुसि दौड़े छॾे निकिरी वियो।
ન કઈ કચરો પયો.
નામ ચમડે શકીલ અલી મોહમ્મદ. પરિસ્થિતિ તો એવી છે સાહેબ, આ ગટર લાઈન 24 કલાક વાય છે. તો આપણે સલાયા વિસ્તારમાં વોર્ડ નંબર 5 એક પાણીની પણ સમસ્યા છે, બીજી કચરા લાઇટ ને આપણે જો લોટ લાઈન આવે છે તો આવવા જવામાં તકલીફ પડે છે ને માણસોને, છોકરાઓએ, નાના નાના છોકરાઓને હેરાનગતિ થાય છે, બીમારી થાય છે, કંઈક જાતને મચ્છર આપણે કંઈક જાતના આપણે ગંદકી થાય છે સાહેબ. નગરપાલિકાના સાહેબ 15 દિવસ થઈ ગયા. હવે મને મારી પાસે તારીખ બી પડી છે. હું રજૂઆત કીધો તો આપણે કાઉન્સિલર પાસે ગયો હતો.
તો આપને કઈ રીતના આશ્વાસન આપવામાં આવ્યું?
તો મારી તો આ સમસ્યા એ છે સાહેબ, પેલો ગટર આપણે સાફ કરાય, જલ્દી જલ્દ ગટર તો સાફ કરાય. તો આ લોકોને ને ચેમ્બર જોઈ લો, ચેમ્બર બદલવા માટે કોઈ જાત જો કોઈ પૂછા કરવા માટે નથી આવતો. ને માણસો બેન કોઈ રીતે માદા સગા આવે, રિસ્કા આવે, એ હાલચાલમાં બી તકલીફ પડે તો આપણે રિસ્કાવાળા બી ના પાડે છે સાહેબ રસ્તામાં.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.